સરથાણા વિસ્તારમાં ગોકુલમ સોસાયટીમાં પાર્ક કરેલી બે બાઇકમાં એકાએક આગ લાગી હતી. આગ લાગવાની શરૂઆત થતાની સાથે જ આસપાસના લોકો દોડી આવ્યા હતા. સ્થાનિક લોકોએ આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો, પરંતુ સફળ થયા ન હતા. આથી ફાયર બ્રિગેડની ટીમ દોડી આવી હતી. જો કે આગ કાબૂમાં આવે તે પહેલા જ બંને બાઇક બળીને ખાખ થઈ ગઈ હતી. સરથાણા વિસ્તારની ગોકુલધામ સોસાયટીમાં અંદાજે 9 વાગ્યાની આસપાસ પાર્ક કરેલી બે બાઇકમાં આગ લાગવાનું શરૂ થઈ ગયું હતું. બંને બાઇક સાથે સળગવાની શરૂ થતાં ભયનો માહોલ ઊભો થયો હતો. એક સાથે બે બાઇક સળગતા સ્થાનિકો દ્વારા પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો, પરંતુ આગ ઓલવી શક્યા ન હતા. આગ લાગતા તમામ રહીશો એકત્રિત થઈ ગયા હતા. રહીશો દ્વારા પાઇપ વડે પાણી નાખવાનું શરૂ કર્યું હતું, પરંતુ આગ ખૂબ જ ઝડપથી ફેલાઈ ગઈ હતી. આગમાં બંને બાઇક લપેટમાં આવી ગઈ હતી. ફાયર વિભાગે ગોકુલધામ સોસાયટીના રહીશો દ્વારા ફોન કરીને ઘટનાની જાણ કરવામાં આવી હતી. સરથાણા ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચીને આગ ઉપર કાબુ મેળવ્યો હતો, પરંતુ ત્યાં સુધીમાં આગમાં ગાડીઓ બળીને ખાખ થઈ ગઈ હતી. એક સાથે બે બાઇકમાં આગ કેવી રીતે લાગી તેનું કારણ હજુ જાણવા મળ્યું નથી.